આ ગેમ તો મારા બાપાને મૂંગા શરત જીતાડવા જ છે. મારો દીકરો ભૂરિયો હરવે હરવે કરીને મારા બે બાપ દીકરા પાસેથી ઘણા પૈસા ઢળડી ગયો.
એ શરત આ બાંધી બે અને પીડા અમારે, તોય આટા વગરના બાપ દીકરો એક જીતવાના નથી.
આહાહા. આ તો ગેંટની ઉપાધિ થઈ. ઓલો બાપ દીકરો બે નોખા નોખા રહેતા હતા ને, તે ઓલા છોકરાને તો હું હરવી દેતો હતો. હવે બે એક થયા. હવે આ ડોહાને રેઢો મૂકશે નહીં. આ ડોહાને મારે હરવો કેમ? હમ લાય ઘીરે આટો મારવા દે. કરે છે શું ઈ બેટાઈ?
ભીમલા, શું કેસ માર બાપા?
એ કાંઈ ને ડોલી, તારા બાપાને સાનો નેસા જેવો લાગે, સા બનાવવો પડશે.
એ ટકારા, તો આ પૂઠું મેં ગેઠું અને ગાયો ઘા સા બનાય. એ બાપા જો ને ઘડીક અમને રેડિયા રોકો બનાવી દે. એ બાપા, મને ખબર છે સા વિના તમને માથું દુખે હે, પણ હમણાં સા બનાવી અને ઓલો ટકારો જો ને માથું જ કસરે. એ ટકારા, તું ખાયો ખા સા બનાય, મારા બાપાને છીડ્યું છે માથું, અને આ સા બનાવીને બામ સોપડી અને માથું કસે, નકર તો મારા બાપાનો મગજ જો ને તો આપણા બેનો વારો હે.
એ હો હો, એ આના બાપાને માથું નથી દુખતું, આ તો છે શીકણીના પેટનો. આ તો મને સા અપાવવો પડે ને એટલે ખારો થાય છે.
મારો દીકરો મારો, આ તો ભરી બંધુ કે એના બાપાનો પેરો ભરે છે. હવે આના બાપાને બોલાવવા હાટું મારે કરવું શું? હમ.
બાપા, ક્યાં જાઓ? ના બાપા ના, જો તમે બહાર જામ કોક બોલાવી દે ને તો આપણે શરત હારી જાવી અને ઓલાને પચીસ હજાર ભરવા પડે. બાપા, તમે ગમે એટલી ભી કરો, તમને નહીં જ જવા દો, આપણે શરત તો જીતવી જ છે.
એ ટકારા બેઠો મરી. ઓલો તારો બાપો મારો જો તું કઈ બોલી બેસે ને તો શરત આપણે હારશું તોડ. અમાર બાપાને ખરાટાને સંડાસ લાગી. જો એક કલાક કાઢ લઈ ગયો હોત ને તો આજનો દી પૂરો થઈ જતો, મેં શરત જીતી જાત.
એ આ કમલાઈએ તો પથારી ફેરવી, હવે આપણે એના વાય વાય દોડવાનું.
આ ઢોલીનો બાપો બહાર જવા જાય છે ને, આવો મોકો ખોવાય નહીં.
એ ભલા આને જવા દે, જવા દે. હવે કમલાનો વારો.
આ તો મારો દીકરો પાછો વળ્યો, હવે શું કરવું?
આ મારા બાપાએ ઉપાધિ નાખ્યા. કા ભેમલા, શું થયું?
એ ડોલી, એ તારા બાપા વાય ગાંડો થઈ ગયો.
હે એ ગધાડા, તો તને અહીંયા વાહે મોકલ્યો તો શું લેવા?
એ હા,
અહીંયા મુઓ તે પાછો.
એ હું તો આડો ફર્યો હતો, પણ ગાડાએ મને હવળો ને હવળો ધરવી દીધો.
એ ટકારા, તું જલ્દી હાલ. બોલો ગાંડો માર બાપાને બોલાવી દીશે ને તો આપણે શરત હારી જઈશું. તોડ ભેમલા, કઈ શેરીમાં ગયા છે?
હા, એ ઓલી શેરી બીજા ઓલી શેરીમાં.
એ ધોડ ધોડ.
કમલો એટલો ગભરાઈ ગયો ને કે ભીખનો મારે હું હારે થઈશ ને એટલે ભૂલી જ જશે.
એ ટકારા, ક્યાં હતા મારા બાપાની?
એ ડોલી, એ તારા બાપાનો ગાંડો બે આયા જ હતા.
એ ટકારા ટકારા, તને એક કામ થઈ હોય ને એ હરખું નથી મરતો કરતો. મર્યા મમ્મી ઓલો ગાંડો મારા બાપાને બોલાવી ન દે તો હારું.
મારો દીકરો ઘડીકમાં આ કમલો જો ક્યાં છે તો ગૌઢો, પણ ધોઈડે ભારે જબરો.
ભીમલા, અહીંયા કાંઈ દેખાય છે, મારા બાપા ક્યાંય નથી દેખાતા.
હા, મારો બેટો ગાંડો અહીં બેઠો છે, મારે કરવું શું?
એ ડોલી, હું શું કહું છું, તારા બાપો ખરાવારમાં બહાર જવા આવ્યો ગયો છે, હાલ ને.
તારી વાત સાચી છે, અહીં ક્યાંય દેખાતા નથી હો.
મારો દીકરો છોકરો વયો જશે, આ ગાંડો મને નીકળવા નહીં દે. બધા હું અહીંયા જાઉં.
હા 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 હા, મારો બાપો બોલીને બેઠો, જોયું ને ટકારા?
એ બોલે નહીં, આ તારા બાપા નીકળવા નથી દેતો.
તારી જાતના ગાંડા, તે તો મારા બાપાની શરતની પથારી ફેરવી. ભીમલા, થોડો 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 તું. ઓ ભાઈ.
એ ડોલી, એ જો જો.
有人。